દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
બોટાદથી ચોરી કરેલ રિક્ષા કિંમત રૂપિયા 35,000ના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર હર્ષદ પટેલ સાહેબ, ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાં થતી ઘરફોડ ચોરીઓના ગુનાને બનવા પામેલ હોવાથી ભાવનગર local crime branch police inspector Shri K.S. Patel, police inspector Shri B.H. Singarkhiya, Shri PB Jabaliya તથા LCB staff તથા પેરોલ સ્કોડના માણસો ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાં થતી ઘરફોડ ચોરી અને વણ શોધાયેલા ગુના શોધી કાઢવા માટે સખત સૂચના આપેલ. તારીખ 8/1/2000ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો ઉપરોક્ત સૂચના આધારે ભાવનગર શહેર વિસ્તારમાં ખાનગી વાહનોનું પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે ભાવનગર મોતી તળાવ રોડ તાજ ઇલેક્ટ્રિકની સામેના ભાગે રોડ ઉપર એક માણસ બજાજ કંપનીની રિયલ રિક્ષા રજિસ્ટર નંબર GJ 1 AV 2114 લઈને ઊભેલ છે. જે માણસ રિક્ષા ક્યાંકથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ આવતા નીચે મુજબના માણસ નીચે મુજબના શંકાસ્પદ રિક્ષા સાથે હાજર મળી આવેલ છે. જે રિક્ષા અંગે તેની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપતા ન હોય, જેથી આ રિક્ષા તેણે ચોરી અગર તો છળકપટથી મેળવી લાવેલ હોવાથી તપાસ અર્થે કબજે કરવામાં આવેલ. આ રિક્ષા અંગેની તેની પૂછપરછ કરતા તેણે આજથી 4-5 દિવસ પહેલાં રાત્રિના સમયે બોટાદ માર્કેટિંગ યાર્ડ પાસે આવેલ દેના બેંક પાસેથી ખાંચામાંથી રિયલ રિક્ષાનું સોકેટ તોડી ડાયરેક્ટ કરી રિક્ષાને ચોરી કરી પોતે વાપરતો હોવાનું જણાવેલ. જે અંગે આગળની વધુ તપાસ થવા માટે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. આ અંગે બોટાદ પોલીસ સ્ટેશનને જાણ કરવા તજવીજ હાથ ધરેલ છે. Vardhman 24 news, reporter Firoz Malek, Bhavnagar.